નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ નવમો, જેનું નામ છે ચઢીએ ઊંચા ચઢાણ. આ પાઠના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની સમજૂતી જોવા માટે તેમજ સ્વાધ્યાયના પ્રશ્નો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવમો, ચઢીએ ઊંચા ચઢાણ. ફેબ્રુઆરી બે ઓગણીસો ને ચોર્યાસી નો એ દિવસ. પર્વતારોહણ છાવડી છાવણી માઉન્ટેનિયરિંગ કેમ્પ, નહેરુ પર્વતારોહણ સંસ્થા, ઉત્તરકાશી. વિદ્યાર્થી મિત્રો, ઉત્તરકાશીની અંદર કે જે ઉત્તરાખંડની અંદર આવેલું છે, જે ભારતનું એક રાજ્ય છે, આખું રાજ્ય પર્વતીય વિસ્તારથી ઘેરાયેલું છે. આ પર્વતીય વિસ્તારની અંદર જ નહેરુ પર્વતારોહણ સંસ્થા કે જે ઉત્તરકાશીની અંદર આવેલી છે, તેની અંદર જે લોકો પર્વતારોહણ શીખવા માંગતા હોય તેવા લોકોને ત્યાં પ્રશિક્ષણ આપવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે અને તે રીતે લોકો પર્વતો ઉપર ચડવાનું ત્યાં શીખી શકે છે. અમે પર્વતારોહણ છાવણીમાં હતા અને ખૂબ જ ઉત્સાહમાં હતા. અમારામાંથી વીસ કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા, સાથે થોડી મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી હતી. તો અહીં કેમ્પ છે તેનું આયોજન થતું હોય કે જેમાં પર્વતારોહણ શીખવા ઈચ્છતા લોકો છે તેઓ તેની અંદર જોડાતા હોય છે. તો આની અંદર વીસ કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો, કેટલીક મહિલાઓ અને બીજા કેટલીક સંસ્થાઓમાંથી આવેલા લોકો છે તેણે આ કેમ્પનો લાભ લીધો હતો. આજે છાવણીનો બીજો દિવસ હતો. સવારે હું મારી પથારીમાંથી ઉઠી અને પગ નીચે મૂકવા ગઈ ત્યાં તો દર્દથી ચીસ પાડી ઉઠી. મને યાદ આવ્યું કે ગઈકાલે હું મારી પીઠ પાછળ વજનદાર થેલાઓ સાથે છવ્વીસ કિમી ચાલી હતી. મને તે સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા રસ્તા પર ફરીથી ચઢવામાં બીક લાગતી હતી.
તો છાવણીના બીજા દિવસે પથારીમાંથી જ્યારે તે ઉઠે છે ત્યારે તેને લાગે છે કે પગ મૂકવા જ પગ મૂકતા જ જમીન પર પગ મૂકતા જ દર્દથી ચીસ પાડી ઉઠે છે, કારણ કે ખૂબ જ દુખાવો થતો હતો. ત્યારે તેને યાદ આવે છે કે ગઈકાલે જ તેઓ પીઠ ઉપર વજનદાર થેલાઓ લઈ અને છવ્વીસ કિલોમીટર જેટલું ચાલ્યા હતા, અને તે પણ સાદા કે સરળ રસ્તાઓ પર નહીં, પરંતુ સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા જે રસ્તાઓ હતા તેની ઉપર તેમણે આ છવ્વીસ કિલોમીટરનું અંતર કાપ્યું હતું અને હવે ફરીથી તે ચડવામાં ખૂબ જ બીક લાગતી હતી. ચાલો આગળ જોઈએ. મારી આંખોમાં આંસુ સાથે મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, કે જે અમારા સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના માર્ગદર્શક હતા, તેમના રૂમ તરફ ધીમે ધીમે જવાનું ચાલુ કર્યું. હું વિચારતી હતી કે આજના દિવસની મુસાફરી માટે હું શું બહાનું કાઢીશ. અચાનક જ મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો. તો દુખાવાને કારણે મારી આંખોમાંથી આંસુ જ વહી રહ્યા હતા અને મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, કે જે આ સાહસિક પ્રવૃત્તિઓના માર્ગદર્શક હતા, જે બધાને પ્રશિક્ષણ આપતા હતા, તાલીમ આપી રહ્યા હતા, તેમની તરફ જઈ, તેમના રૂમમાં જઈ અને હું કંઈક બહાનું કાઢી અને આજની મુસાફરીમાંથી બચવાનો પ્રયત્ન કરવાનું વિચારતી હતી. ત્યાં જ અચાનક મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો. શું અવાજ આવ્યો? કે મેડમ, તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો? ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે. એટલે કે બ્રિગેડિયર જ્ઞાનસિંહ છે તે કોઈને પણ મુક્તિ આપવામાં માનતા ન હતા. તેઓ કહે છે કે સવારનો નાસ્તો ઝડપથી કરી લો, જો તમે નાસ્તો નહીં કરો તો આખો દિવસ તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે, એટલે કે તમારે પર્વતારોહણ કરવા તો આવવાનું જ છે. સાહેબ સાહેબ, હું તેનાથી વધુ ના બોલી શકી. તમારા પગમાં ફોલ્યા ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો. તમે આજ કહેવા આવ્યા હતા ને, ખરું ને? તો હા સાહેબ, આમાં કંઈ નવું નથી, ઝડપથી તૈયાર થઈ જાઓ. વિદ્યાર્થી મિત્રો, બ્રિગેડિયર જ્ઞાનસિંહ છે તે આ તાલીમી સંસ્થાના માર્ગદર્શક છે અને તેઓ પર્વતીય ચઢાણ કરતી વખતે ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે તે મુશ્કેલીના જાણકાર હતા. તેથી તેમને ખબર જ હતી કે અહીં આવતા જે તાલીમાર્થીઓ છે તેમને કઈ કઈ મુશ્કેલીઓ પડે છે અને પરિસ્થિતિ જાણી અને તેઓ પણ કહે છે કે તમને પગમાં ફોલ્લાઓ પડ્યા છે અને તેના કારણે તમે ચાલી શકો નહીં એવું તમારું કહેવું છે, પણ તે બધી મને ખબર જ છે. તો ચાલો હવે ઝડપથી તૈયાર થઈ જાવ, એમાં કંઈ નવું નથી, આ તો થાય જ છે. હું વિલા મોઢે તૈયાર થવા માટે ભાગી. હું જવા માટે પાછળ ફરી ને મેં તેમનો અવાજ ફરી સાંભળ્યો. સાંભળો મેડમ, તમે જૂથ સાતના નાયક છો, તમારે જેને ચઢવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમને પહેલાથી પર્વતારોહણના જૂથ નાયકની જવાબદારીઓ જણાવવામાં આવેલી છે.
તો વિદ્યાર્થી મિત્રો, હજી તો હું જવાની તૈયારી જ કરતી હતી ત્યાં જ ફરીથી બ્રિગેડિયર જ્ઞાનસિંહનો અવાજ છે તે મને સંભળાય છે અને તેઓ કહી રહ્યા હતા કે મેડમ, તમે તો જૂથ નંબર સાત છે તેના નાયક એટલે કે લીડર છો અને તમને તમારે જે જૂથની અંદર જે લોકો છે તેમને ચડવામાં કોઈ મુશ્કેલી પડે તો મુશ્કેલીમાં તમારે મદદ કરવાની છે અને આ માટે જૂથ નાયકની કઈ કઈ જવાબદારીઓ છે તે તમને પહેલાથી જ બતાવવામાં આવેલી છે, એ પ્રમાણે તમારે કામ કરવાનું છે. ચાલો હવે કહો, તમે ક્યારેય પર્વત જોયો છે? તમે ક્યારેય પર્વત પર ચઢ્યા છો? ક્યાં અને ક્યારે? તો હા, મેં પર્વતો જોયા છે. પાવાગઢનો ડુંગર, ચોટીલાનો ડુંગર, અંબાજીનો ગબ્બરનો ડુંગર, પાલીતાણાનો શેત્રુંજય પર્વત અને જુનાગઢનો ગિરનાર પર્વત જોયા છે. અમે પ્રવાસમાં ગયા ત્યારે પાવાગઢનો ડુંગર ચડ્યા હતા. ચાલો બીજો પ્રશ્ન, એક ધારું તમે કેટલે દૂર સુધી ચાલ્યા છો? તમે કેટલે ઊંચે જઈ શકો છો? તો એક ધારું પાંચ કિલોમીટર સુધી ચાલ્યો છું. હું બે કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી જઈ શકું છું. ચાલો હવે કલ્પના કરો કે તમે પર્વતો પરના રસ્તા વિશે શું વિચારો છો, શું જાણો છો, તેનું ચિત્ર દોરો. તો પર્વતો પરના રસ્તા આડાઅવળા, ખાડા ટેકરાવાળા, ખરબચડા અને પથરાળ હોય છે. ચાલો આપણે તેમનું એક ચિત્ર જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણને પર્વતો ઉપરના જે રસ્તા છે તે આ પ્રકારે જોવા મળતા હોય છે, જેમાં પર્વતો ઉપર ચડવા માટે વાંકાચૂકા વળાંકો લઈ અને આપણે તે રસ્તાઓ છે તે પસાર કરવાના હોય. જુઓ, આ પ્રકારે તમે અહીં જોઈ શકો છો, જે પ્રકારે સરળતા રહે તે પ્રકારે રસ્તાઓ છે તે બનાવવામાં આવેલા હોય છે. આ પ્રકારે જુદી જુદી વળાંકોવાળા રસ્તાઓ છે તે આપણને પર્વતો ઉપર જોવા મળતા હોય છે. તો આ પ્રકારે રસ્તાઓ તમે જોઈ શકો છો, જે એકદમ સીધા નહીં પરંતુ ખરબચડા અને પથરાળ હોય છે. ત્યાર પછી મોટી જવાબદારી, જૂથ નાયકે શું કરવાનું હોય તે વિશે મેં વિચારવાનું શરૂ કર્યું. જૂથ નાયક એટલે કે જે ટીમ લીડર જેને બનાવવામાં આવે છે તેણે શું શું જવાબદારી નિભાવવાની હોય છે? તો પેલી વાત, બીજાએ તેમનો સામાન લઈ જવામાં મદદ કરવાની છે. કેમ કે પર્વતારોહણ કરતી વખતે ઘણો બધો સામાન છે તે સાથે લઈને જવો પડતો હોય, માટે જે જૂથ નાયક હોય છે તેણે બધાને સામાન લઈ જવામાં મદદ કરવાની હોય. બીજું કામ, જૂથને આગળ જવા દેવું અને જૂથ નાયકે પાછળ રહેવાનું હોય છે, કારણ કે કોઈને કોઈ મુશ્કેલી નથી તે બધું આપણે પાછળ રહીએ તો જ જોઈ શકાય, જેથી જૂથ નાયક છે તેને હંમેશા જૂથની પાછળ રહેવાનું હોય છે. પછી જે લોકો ચઢી ના શકતા હોય તેઓને મદદ કરવાની છે. ચઢી ન શકતા હોય તેવા લોકોને મદદ કરી અને તેમને હિંમત આપવાની છે, તેમનો આત્મવિશ્વાસ વધારવાનો, આ બધું કામ જૂથ નાયકે કરવાનું હોય છે. ત્યાર પછી રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધવાની હોય છે, કારણ કે પર્વતારોહણ કરતી વખતે જે જગ્યાએ રાત્રિ થાય તે જગ્યાએ રાત્રિ રોકાણ કરવાનું હોય છે, તો ત્યાં બધી વ્યવસ્થાઓ ગોઠવવાની થાય તો તેની જવાબદારી પણ જૂથ નાયકની હોય છે.
ત્યાર પછી જેઓની તબિયત સારી ન હોય તેઓનું ધ્યાન રાખવાનું હોય છે, કેમ કે પર્વતારોહણ જેવું અઘરું કામ છે તે કરતી વખતે ઘણી વખત તબિયત છે તે ખરાબ થતી હોય છે. તો આવી જે લોકોની તબિયત ખરાબ થાય તો આવા લોકોનું પણ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ત્યાર પછી જૂથ માટે જમવાની વ્યવસ્થા પણ કરવાની હોય છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું પડે છે. એટલે કે આપણા જૂથમાંથી જો કોઈ વ્યક્તિએ કંઈ ભૂલ કરી હોય તો તે ભૂલના બદલામાં સજા ભોગવવા પણ આપણે તૈયાર રહેવું પડે છે. આમ જૂથ નાયક છે તેણે ઘણી બધી જવાબદારીઓ નિભાવવાની હોય છે. મને સમજાયું કે અહીં ખાસ પ્રકારની શિસ્ત છે. મને વિચાર આવ્યો કે શું છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે? કારણ કે પર્વતારોહણ કરતી વખતે ડિસિપ્લિન એટલે કે શિસ્ત છે તેને તેનો ખાસ આગ્રહ રાખવામાં આવે છે, કારણ કે એક નાનકડી ભૂલ પણ ત્યાં ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. એટલા માટે શિસ્ત છે તેને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. અને ત્યારે મને વિચાર આવે છે કે શું હું આ છાવણીમાં સારી રીતે રહી શકીશ? ત્યાર પછી હવે જૂથ સાતની અંદર શું શું છે, કોણ કોણ છે તેના વિશે માહિતી મેળવીએ. તો જૂથ સાતમાં અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય અને નાગાલેન્ડની છોકરીઓ હતી. આ જૂથમાં હું એક જ કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના નવા સભ્યોને મળીને ખૂબ ખુશ હતી. જો વિદ્યાર્થી મિત્રો, ભારતના અલગ અલગ ઘણા બધા રાજ્યોમાંથી પર્વતારોહણની તાલીમ લેવા માટે ઘણા બધા લોકો છે તે આની અંદર આવેલા હતા, જેમાં મણિપુર, મિઝોરમ, અસમ, મેઘાલય અને નાગાલેન્ડ કે જેઓ પૂર્વ ભારતના રાજ્યો છે તે પૂર્વ ભારતના રાજ્યોમાંથી ઘણા બધી છોકરીઓ આવેલી હતી. એ સિવાય જૂથ નાયક તરીકે હું એક જ કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના નવા સભ્યોને મળી ખૂબ જ ખુશ હતી, કારણ કે તેમની પાસેથી મને ઘણું બધું નવું જાણવા મળ્યું હતું. તેમાંના ઘણા હિન્દી સારી રીતે બોલી શકતા ન હતા. અમે એકવીસ દિવસ સાથે રહ્યા, તેમ છતાં મિઝોરમથી આવેલી એક છોકરી ખાનદોમ્બી સાથે હું એક વખત પણ વાત ન કરી શકી, તેનું મને દુઃખ લાગ્યું હતું. તે ફક્ત મિઝો ભાષા બોલે છે, તેમ છતાં અમે અમારા હૃદયથી એકબીજાની નજીક આવતા હતા. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા રાજ્યોમાં લોકો જુદી જુદી ભાષાઓ બોલતા હોય છે, ત્યારે અલગ અલગ રાજ્યના લોકોની ભાષા છે તે જુદી હોવાના કારણે બધી જ ભાષા આપણને આવડતી ન પણ હોય. ત્યારે આ એકવીસ દિવસના કાર્યક્રમની અંદર મિઝોરમથી આવેલી જે ખાનદોમ્બી નામની છોકરી હતી તેની તેને માત્ર મિઝો ભાષા જ આવડતી હતી, અન્ય કોઈ ભાષા તે જાણતી ન હતી. તેથી હું તેની સાથે કંઈ પણ વાતચીત ન કરી શકી, તે વાતનું મને દુઃખ છે. પરંતુ અમે હૃદયથી એકબીજા સાથે જોડાયેલા હતા, તેથી અમને આ એકવીસ દિવસ છે તે ખૂબ જ મજા આવી.
ત્યાર પછી હવે કહો કે તમારા વિચારે જૂથ નાયકની જવાબદારી શું હોય છે? એટલે કે જે ટીમ લીડર હોય છે તેની શું જવાબદારી છે? તો જૂથ નાયક જૂથના બધા જ સભ્યોનું ધ્યાન રાખે છે, જૂથને આગળ જવા દઈ અને પોતે પાછળ રહે છે, બીજાને સામાન લઈ જવામાં મદદ કરે છે, ચડી ન શકતા હોય તેવા સભ્યને મદદ કરે છે, રોકાણ અને આરામ માટે યોગ્ય જગ્યા શોધે છે, તબિયત સારી ન હોય તેવા સભ્યોનું વિશેષ ધ્યાન રાખે છે, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરે છે અને બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહે છે. તો આટલી બધી જવાબદારી છે તે જૂથ નાયકની હોય છે. ત્યાર પછી તમને આવી કોઈ છાવણીના નાયક બનાવવામાં આવે તો તમે શું કરશો? તો વિચારો વિદ્યાર્થી મિત્રો કે તમે આ રીતે કોઈ જૂથના નાયક છો તો તમે શું કરશો? તો મને છાવણીનો નાયક બનાવવામાં આવે તો હું ઉપર જણાવ્યા પ્રમાણે મારી જવાબદારી નિભાવીશ અને ઉત્તમ જૂથ નાયક બનવાનો પ્રયત્ન કરીશ. ચાલો, તમારા વર્ગમાં મોનિટરને શું શું કરવાનું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગની અંદર મોનિટર તો હશે જ, તે શું કામ કરે છે તે જ આપણે અહીં લખવાનું છે. તો શિક્ષકની ગેરહાજરીમાં વર્ગખંડમાં શિસ્તનું વાતાવરણ જાળવવું, વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વિશે શિક્ષકને જાણકારી આપવી, વર્ગમાં ચોક, ડસ્ટર, નકશો જેવી વસ્તુઓ ઓફિસમાંથી લાવવા મૂકવાની વ્યવસ્થા કરવી, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વર્ગના વિદ્યાર્થીઓને મદદ કરવી, પ્રવાસમાં વિદ્યાર્થીઓનું નેતૃત્વ કરવું, આવા બધા કામો છે તે વર્ગના મોનિટરે કરવાના હોય છે. ચાલો, તમને વર્ગ મોનિટર બનવું ગમે કેમ? તો હા, મને વર્ગ મોનિટર બનવું ગમે છે, કારણ કે તેનાથી આત્મવિશ્વાસ અને નેતૃત્વના ગુણોનો વિકાસ થાય છે. ત્યાર પછી ફેબ્રુઆરી પાંચ ઓગણીસો ને ચોર્યાસી નો દિવસ, નદી પાર કરવી. અમને સવારના નાસ્તામાં વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ અને ગરમ ચોકલેટી દૂધ મળ્યું. આ બધું શક્તિ માટે અને ઠંડીમાં ગરમી ગરમી જાળવવા માટે આપવામાં આવ્યું. રોજ સવારે અમારી તબીબી તપાસ કરવામાં આવતી. અમે અમારી પટ્ટીઓ બાંધતા અને બાકીના દિવસો ગણતા. તો વિદ્યાર્થી મિત્રો, પર્વતીય વિસ્તારોની અંદર જ્યારે જવાનું હોય ત્યારે શક્તિની ખૂબ જ વધારે જરૂર પડતી હોય, એટલા માટે આહારની અંદર અમને વિટામિન સી તેમજ લોહ તત્વની ગોળીઓ અને ગરમ ચોકલેટી દૂધ છે તે આપવામાં આવતું, જેના કારણે અમારા શરીરને શક્તિ અને ઠંડીમાં પણ ગરમી મળી રહે. આ પ્રકારની અમારી તબિયત છે તે સારી રહે તે માટે અમારી દરરોજ તબીબી તપાસ છે તે પણ કરવામાં આવતી, જેથી કંઈ બીમારી હોય કે કોઈ પણ મુશ્કેલી હોય તો તેના વિશે અગાઉથી પગલાં લઈ શકાય.
આઠ કિલોમીટરની મુસાફરી બાદ અમે એક નદી પાસે પહોંચ્યા. નદી પર એક કાંઠાથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધ્યું હતું. દોરડું બંને બાજુથી ખીલા કે મેખ સાથે મજબૂત બાંધેલું હતું. હું થોડી ગભરાતી હતી. મેં વિચારવાનું ચાલુ કર્યું કે જો દોરડું નીકળી જાય તો શું થશે? હું નદીની પહોળાઈનો અંદાજો લગાવવા પ્રયત્ન કરતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારેય આ પ્રકારે નદી પાર નહીં કરી હોય, પરંતુ પર્વતારોહણ સંસ્થાની અંદર નદી કેવી રીતે પાર કરી શકાય તેના વિશે પણ તાલીમ આપવામાં આવે છે, જેમાં બંને બાજુ મજબૂત ખીલાઓ વડે દોરડું છે તેને બાંધવામાં આવે છે અને નીચેથી નદીનો પ્રવાહ છે તે વહેતો હોય છે, જેમાં એક બાજુથી બીજી તરફ આપણે દોરડાની મદદથી જવાનું હોય છે. ત્યારે શરૂઆતમાં તો મને ખૂબ ડર લાગતો હતો, પરંતુ હિંમત કરી અને હું નદી પાર કરવાનો પ્રયત્ન કરતી હતી અને નદીની પહોળાઈ કેટલી છે તેના વિશે અંદાજ લગાવી રહી હતી. અમારા પ્રશિક્ષકે પોતાની કમરની આસપાસ દોરડું બાંધ્યું અને તેની પર કડી ભરાવી. પછી તેમણે તે કડી નદી પરથી પસાર થતા જાડા દોરડામાં પરોવી. ઠંડા પાણીમાં ચાલતા ચાલતા તે બીજી બાજુ પહોંચ્યા. ઝડપથી વહેતી નદીમાં જવા કોઈ તૈયાર હતું નહીં. દરેક જણ એકબીજાને પહેલા મોકલવા ધક્કા મારતા હતા. તે હારમાં હું છેલ્લે ઊભી હતી, એ આશાએ કે મને કોઈ જોઈ જશે, કોઈ જોશે નહીં. પણ અમારા પ્રશિક્ષક હાથમાં કડી અને દોરડું લઈ મારી પાસે આવ્યા. મને લાગ્યું કે હવે છટકાશે નહીં, હું તૈયાર થઈ ગઈ, પણ હિંમત ચાલતી ન હતી. સાહેબે મારો ડર જાણી શક્યા નહીં. તેમણે મોટેથી કહ્યું, સંગીતા મેડમ, તમારે સંગીતા મેડમ માટે ત્રણ હર્ષનાદ. અને મને ખબર પડે તે પહેલા કોઈએ મને ધીમેથી પાણીમાં ધક્કો માર્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તેમના પ્રશિક્ષક છે તેમણે સૌપ્રથમ તો બધાને માહિતી આપી કે આ રીતે તમારે કમર પર દોરડું બંધાવવાનું છે અને તેમાં જે કડી છે તે કડીને આપણે નદીની ઉપર બાંધેલા દોરડાની અંદર પરોવવાની છે. અને ત્યાર પછી ઠંડા પાણીમાં ચાલતા ચાલતા તેમણે બતાવ્યું કે આ રીતે તમારે નદી પાર છે તે કરવાની છે. અને ઝડપથી વહેતી નદીમાં જવા માટે સૌને ડર તો લાગતો હતો, પરંતુ કોઈ તૈયાર થતું ન હતું. એકબીજાને ધક્કા લગાવતા હતા કે તમે પેલા જાઓ, તમે પેલા જાઓ, આ રીતે સૌ કરી રહ્યા હતા. ત્યારે હું આ હરોળમાં સૌથી છેલ્લે હતી અને મેં વિચાર્યું કે જેથી મને કોઈ જોઈ ન જાય અને મારે ન જવું પડે. પરંતુ અમારા પ્રશિક્ષક છે તે હાથમાં કડી અને દોરડું લઈ અને મારી પાસે આવે છે અને મને હિંમત આપતા કહે છે કે હવે તમારે જવાનું છે. તેમણે ટીમના બીજા જે સભ્યો છે તેમણે કહ્યું કે સંગીતા મેડમ માટે ત્રણ હર્ષનાદ કરો, તેઓ નદીમાં જવા માટે તૈયાર થઈ રહ્યા છે. હજી તો હું કંઈ પણ વિચારું એ પહેલા જ કોઈએ મને પાણીમાં ધક્કો માર્યો.
મને મારા પગ થીજી ગયા હોય તેવો અનુભવ થયો. હું ધ્રુજવા લાગી. મારા દાંત કડકડવા લાગ્યા. મેં દોરડું પકડ્યું અને મક્કમતાથી મારા પગ નદીના તટ પર મૂક્યા. કેમ કે વિદ્યાર્થી મિત્રો, ઊંચા પર્વતીય વિસ્તાર પર જે નદીઓ હોય છે તે નદીનું પાણી ખૂબ જ ઠંડુ હોય છે અને તેના કારણે નદીના પાણીમાં પગ મૂકતા જ મારા પગ છે તે ધ્રુજ ઠંડીથી થીજી ગયા અને હું પણ ધ્રુજવા લાગી. મારા દાંત છે તે કકડવા લાગ્યા, પણ મેં દોરડું પકડ્યું અને મક્કમતાથી નદીના તટ ઉપર મારા પગ મૂક્યા. જેવું પાણીમાં ચાલવાનું શરૂ કર્યું, નદી ઊંડી થતી હતી અને ધીમે ધીમે પાણી મારા ગળા સુધી પહોંચી ગયું. નદીની વચ્ચે મારું સંતુલન જતું રહ્યું અને હું લાપરવાહ લાગી. ખૂબ જ ડરેલી હતી અને ખૂબ ઠંડી પણ લાગતી હતી. દોરડું મારા હાથમાંથી સરકી રહ્યું હતું. હું મદદ માટે બૂમો પાડવા લાગી. કેમ કે ડર લાગે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું, કેમ કે નદીમાં ચાલતા ચાલતા જેમ જેમ આગળ જવાતું જાય છે તેમ તેમ નદીમાં પાણી છે તે ઊંડું ઊંડું થતું જાય છે અને પાણી છે તે મારા ગળા સુધી આવી ગયું અને ત્યારે મારું સંતુલન છે તે વિખાઈ જાય છે, બેલેન્સ બગડ્યું અને હું લપસવા લાગી. હું ખૂબ જ ડરી ગઈ અને ત્યારે ઠંડી પણ લાગતી હતી, હાથમાંથી દોરડું પણ સરકી રહ્યું હોય આ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે હું મદદ માટે બૂમો પણ પાડતી હતી. મને લાગતું હતું કે હું નદીમાં તણાઈ જઈશ, પણ મેં જોયું કે હું કડીથી દોરડા સાથે બંધાયેલી હતી. હું અવાજ સાંભળી હતી, દોરડું પકડો, દોરડું પકડો. મેં જેમ તેમ દોરડું પકડવા પ્રયત્ન કર્યો અને મારી જાતને આગળ ધકેલી. ત્યાર પછી લેખક તેને તેને યાદ આવે છે કે પોતે તણાઈ નહીં, કેમ કે તેનું દોરડું છે તે કમર સાથે અને દોરડું ઉપર જે નદી પર બાંધેલું હતું તે બંને વચ્ચે કડીથી જોડાણ છે તે કરેલું હતું. અને ત્યારે મારી ટીમના જે અન્ય સભ્યો હતા તેમણે મને જોરથી બૂમો પાડીને કહ્યું કે દોરડું પકડો, દોરડું પકડો. અને જેમ તેમ કરી મેં દોરડું પકડવાનો પ્રયત્ન કર્યો અને મારી જાતને આગળ ધકેલી. ધીમેથી થોડી હિંમત સાથે હું નદી કિનારે પહોંચી. હું નદીમાંથી જ્યારે બહાર આવી ત્યારે મને અનહદ ખુશી થઈ, અનહદ ખુશી હતી. પડકારરૂપ કાર્ય પાર કરવાની પાડવાની ખુશી હતી. આમ ધીમે ધીમે કરતા કરતા હું નદીના કિનારે પહોંચી ગઈ અને નદી કિનારે પહોંચી અને મને ખૂબ આનંદ થયો, કારણ કે ઘણી બધી મહેનત, મુશ્કેલ કાર્ય છે તે પાર પાડવાની આ ખુશી હતી. હવે કિનારે ઊભી રહીને હું બીજાઓને દોરડું મજબૂતાઈથી પકડવા કહેતી હતી. મને ખબર હતી કે આ આત્મવિશ્વાસ સાથે હિંમતભેર પડકારનો સામનો કરવાનું પરિણામ હતું. એટલે કે હવે મેં તો નદી પાર કરી લીધી, પરંતુ બીજા જે જૂથના સભ્યો છે તેઓએ નદી પાર કરવાની હતી અને તેમના માટે આત્મવિશ્વાસ છે ખૂબ જ જરૂરી હતો. તેના માટે હું એક કિનારે ઊભી રહી અને તે લોકોને બધાને કહેતી હતી કે હિંમતભેર તમે પણ પડકારોનો સામનો કરો, તમે પણ નદી પાર કરી શકો અને આ મેં જેવી રીતે નદી પાર કરી તેવી રીતે તમે સૌ પણ નદી પાર કરી શકો છો. આમ બધાની હિંમત હું કિનારે ઊભી રહી અને વધારતી હતી.
ચાલો હવે શોધો અને લખો કે પર્વતારોહણ કરવા કેવા પ્રકારના સાધનોની જરૂર પડે છે. તો પર્વતારોહણ કરવા માટે લાંબા અને મજબૂત દોરડા, ખીલીઓ, કડી, હથોડી, ખીલાવાળા ગમબૂટ, પાણીની બોટલ, ખાવાના પેકેટ, સુવાની બેગ, પ્લાસ્ટિકની ચાદર, તંબુ, જરૂરી ખાવાની દવાઓ અને ઓક્સિજનના સિલિન્ડરની જરૂર પડે છે. ચાલો, તમે ક્યારેય કડી અને દોરડું બીજા કોઈ કાર્ય માટે ઉપયોગ થતું જોયું છે? ક્યાં? તો હા, મેં કૂવામાં ડોલ કે ઘડો પડી ગયો હોય તો તેને બહાર કાઢવા માટે કડી અને દોરડાનો ઉપયોગ થતો જોયો છે. પછીનું, જો તમારે પર્વત પરથી નદી પાર કરવી હોય તો તમે બીજા કયા ઉપાયો કરી શકો? તો પર્વત પરથી નદી પાર કરવા માટે હવા ભરેલી બોટમાં રિવર રાફ્ટિંગ અથવા રોપવે હોય તો તેનો ઉપયોગ પણ કરી શકાય. પછી શા માટે પર્વતો પર આપણને વધારે ઓક્સિજનની જરૂર પડે છે? તો પર્વતા પર પર્વતો પર આપણે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ચડીએ છીએ. તે સિવાય ત્યાં ચઢાવ ઊંચો નીચો અને રસ્તાઓ ખરબચડા, સીધા ચઢાણવાળા અને વળાંકવાળા હોય છે. તેથી પર્વતો પર ચઢવા આપણને વધારે શક્તિની જરૂર પડે છે. ત્યાર પછી તમે ક્યારેય બીજા કોઈએ સાહસિક કામ કર્યું હોય તેવું સાંભળ્યું છે? કયું? તો હા, મેં મારા દાદા પાસેથી કોઈએ સાહસિક કામ કર્યું હોય એવું સાંભળ્યું છે. અમારા ગામના રમેશભાઈએ ગામમાં ચોર આવ્યા ત્યારે પીછો કરીને એક ચોરને પકડી લીધો હતો. પછીનું, તમે ક્યારે કોઈ સાહસિક કામ કર્યું છે? જો હા, તો તમારા વર્ગમાં કહો અને તેના વિશે તમારા શબ્દોમાં લખો. તો અમે મેદાનમાં રમતા હતા ત્યારે એક નાના છોકરાના હાથમાં બિસ્કિટ જોઈને કૂતરો તેની પાછળ દોડ્યો. છોકરો રડવા લાગ્યો અને ખૂબ જ ડરી ગયો. હું તરત જ રમવાનું છોડી બેટ લઈ કૂતરા પાછળ દોડ્યો અને તેને ભગાડી દીધો અને છોકરાને તેના ઘેર મૂકી આવ્યો. ત્યાર પછી ખડકો પર ચડવું, ફેબ્રુઆરી દસ ઓગણીસો ને ચોર્યાસી. અમારે ટેકલા ગામ પહોંચવું પંદર કિલોમીટર ચાલવાનું હતું. તે ગામ સોળસો મીટરની ઊંચાઈએ હતું. અમારી પીઠ પર લટકાવેલા થેલામાં અમારે જરૂરી બધી વસ્તુઓ જેવી કે ખોરાકના પડીકા, પાણીની બોટલ, દોરડું, કડી, પ્લાસ્ટિકની સીટ, ડાયરી, ટોર્ચ, રૂમાલ, સાબુ, કોટ, સિસોટી, ગ્લુકોઝ, ગોળ, ચણા અને બીજો નાસ્તો વગેરે હતા. અમે પગથિયા જેવા ખેતરોમાં ફળો અને શાકભાજી વાવેલા જોઈ શકતા હતા. અમે કર્નલ રામસિંહને નેવું મીટરની ઊંચાઈએ સપાટ ખડક ઉપર ખીલા અને દોરડા સાથે ઉભેલા જોયા. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આ પર્વતો ઉપર કેવી રીતે ચઢાઈ કરવામાં આવે તેનો એક ફોટોગ્રાફ આપણને આપવામાં આવેલો છે કે જેમાં ઘણી વખત સીધા અને ખરબચડા ખડકો છે તેની ઉપર ચડવાનું થતું હોય છે, ત્યારે આ પ્રકારે દોરડાની મદદથી ખડકો ઉપર ચડવાનું હોય છે.
અમને પહેલા ખડકનું સાવધાનીપૂર્વક અવલોકન કહેવામાં આવ્યું અને જ્યાં અમે અમારા હાથ અને પગ મૂકી શકીએ તે જગ્યાઓ ઓળખવા કહેવામાં આવ્યું. આજે હું પીછેહટ કરવાની નથી, હું હારમાં પ્રથમ જ ઊભી રહી. તો આ રીતે પર્વત ઉપર ચડવા માટે જે જગ્યાએ હાથ અને પગ મૂકી શકાય તેવી જગ્યાઓ શોધી અને તેનું અવલોકન કરવાનું હોય છે. ત્યાર પછી મેં આજે ચડવા માટે સૌપ્રથમ પ્રયત્ન કરવાનો પ્રયત્ન કર્યો અને અમારા પ્રશિક્ષકે પોતાની કમરની આજુબાજુ દોરડું બાંધ્યું, કડી બાંધી અને લટકેલું જાડું દોરડું પકડ્યું. તો એ દોડતા હોય તેમ ચડવાનું ચાલુ કર્યું. મેં પણ મારી કડી બાંધી, પણ જેવું મેં મારું પહેલું ડગ ભર્યું ને હું લપસી પડી અને ત્યાં દોરડાથી હિંચકા ખાવા લાગી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં અનુભવ છે તેની આપણને ખબર પડે છે કે પ્રશિક્ષક છે તેણે દોરડું બાંધી અને તરત જ કૂદવાનું શરૂ કર્યું, દોડવાનું શરૂ કર્યું, જ્યારે નવા તાલીમાર્થી છે તે તેટલી ઝડપથી ચડી શકતા નથી. ચડતી વખતે તમારું શરીર નેવું અંશના ખૂણે રાખો. મેં સાંભળ્યું તમારી પીઠ સીધી રાખો, વળશો નહીં. જ્યારે પર્વત ચડવાનો થાય ત્યારે આ પ્રકારે નેવું અંશના ખૂણે આપણા શરીરને રાખવાનું હોય છે અને આપણી પીઠ છે તેને સીધી રાખવાની હોય છે. તે ધ્યાનમાં રાખી મેં અનુભવ્યું કે ખડક સપાટ જમીન જેવા છે અને ચડવાનું ચાલુ કર્યું. પછી જ્યારે નીચે ઉતરવાનું હતું, જેમાં દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ થાય છે જેને રેપલિંગ કહેવાય છે, મેં તે ડર રાખ્યા વગર કર્યું. તો દોરડાની મદદથી જે નીચે ઉતરવામાં આવે અને ખાસ પ્રકારે દોરડાનો ઉપયોગ થાય તેને રેપલિંગ કહેવામાં આવે છે. ચાલો હવે કહો, તમે ક્યારે ઝાડ પર ચડ્યા છો? તમને કેવું લાગ્યું? તમને ડર લાગ્યો? તમે ક્યારે નીચે પડ્યા છો? તો હું ગામડે ગયો ત્યારે ત્યાં રાયણના ઝાડ પર ચડ્યો હતો. શરૂઆતમાં મને થોડી બીક લાગી, પરંતુ મજા આવી ગઈ. હું ઝાડ પરથી ક્યારેય નીચે પડ્યો નથી. બીજું, તમે ક્યારેય કોઈને દિવાલ પર ચડતા જોયા છે? તમારા વિચારે દિવાલ ચડવી અને ખડક ચડવામાં શું તફાવત છે? તો હા, અમે કેટલાક બાળકોને દિવાલ પર ચડતા જોયા છે. મારા વિચારે દિવાલ પર ચડવું સરળ છે, પરંતુ ખડક પર ચડવું ખૂબ જ કઠિન છે, કેમ કે ખડક પર ચડતી વખતે શરીર નેવું અંશના ખૂણે રાખવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ ચઢીએ ઊંચા ચઢાણ નો ભાગ એક છે તે આપણે પૂરો કરીએ છીએ. આગળના ભાગ બે નો વિડીયો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને તેની લિંક આપેલી છે. તેમજ નવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.